Junagadh મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ વડા, ડીસીએફ સહિતના અધિકારીઓએ કઠિન માર્ગે ચાલીને જરૂરી વ્યવસ્થાનું જાત નિરીક્ષણ કર્યું અને પરિક્રમાર્થીઓની સુવિધા માટે જરૂરી સૂચન પણ કર્યા. ગરવા ગિરનારની ગોદમાં ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ આગામી બે અગિયાર બે હજાર પચીસના થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર પરિક્રમા રૂટ પર જિલ્લા વહીવટી તંત્ર અને વન વિભાગના અધિકારીઓએ પરિક્રમા માર્ગ શ્રદ્ધાળુઓ માટે જરૂરી પ્રાથમિક સુવિધા મળી રહે તે માટેનું નિરીક્ષણ કર્યું હતું. ભવનાથમાં પરિક્રમાના પ્રવેશ દ્વારાથી ઈટવા ઘોડી, જીણા બાવાની મઢી, નળપાણીની ઘોડી, માળવેલા, માળવેલાની ઘોડી, બોરદેવી અને પરિક્રમા પૂર્ણ થાય તે ભવનાથના દ્વાર સુધી ઉચ્ચ અધિકારીઓએ ચાલીને તેમજ મોટર માર્ગે સમગ્ર રૂટનું નિરીક્ષણ અને જરૂરી વ્યવસ્થાની તપાસણી કરી હતી. તેમજ પરિક્રમાર્થીઓની સુવિધા માટે જરૂરી સૂચના સંબંધિત અધિકારીઓને આપવામાં આવી હતી. ગિરનાર પરિક્રમા માર્ગથી પાણી, વીજળી, આરોગ્ય સહિતની તમામ મૂળભૂત સુવિધા માટેની મોટાભાગની પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. પાવનકારી પરિક્રમા દરમિયાન કુદરતી જળ સ્ત્રોત દૂષિત ન થાય તેની કાળજી લેવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા માટે સાધુ સંતોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભાવિકોને અનુરોધ કરવામાં આવ્યો છે.
આ વર્ષે ગિરનારની પરિક્રમા સૌથી વધારે જો કોઈ પર ભાર મૂકવામાં આવ્યો હોય તો વહીવટી તંત્રથી માંડીને સમગ્ર વહીવટી તંત્રના લોકોએ અને સાધુ સંતોએ એક જ પદ પર ભાર મૂક્યો છે કે ગિરનારમાં સ્વચ્છ રાખવું અને કચરો ન નાખવો અને પ્લાસ્ટિક મુક્ત ગિરનારને રાખવાની અપીલ કરવામાં આવી છે.
તંત્રના અધિકારીઓએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. જંગલ ખાતાના ટીમને સાથે રાખી આ છત્રીસ કિમીની રૂટની પરીક્ષણ કર્યું હતું. નજીકના દિવસોમાં જ્યારે પરિક્રમા શરૂ થવાની છે અને દેવ દિવાળીથી આ પરિક્રમા શરૂ થઈ રહી છે, ત્યારે લોકોને આવનારા કોઈ મુશ્કેલી ન પડે તે માટે વહીવટી તંત્ર પર સજાગ બની અને કામ કરી રહ્યું છે. કલેક્ટર કચેરી ખાતે પણ એક મિટિંગ તાજેતરમાં મળી હતી. આમ સમગ્ર વહીવટી તંત્ર પરિક્રમાને લઈ ને પરિક્રમાનો ધમધમાટ શરૂ કરી દીધો છે. Prakash Dave, Divyang News.